Hello family, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતા ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? મોજમાં? પણ બહુ જ મોજમાં છીએ. Welcome back to our new vlog. અને જો તમે મોજમાં નહીં હોય તો અમારો ન્યૂ વ્લોગ જોઈને મોજમાં આવી જ જવાના છો. અને હવે તો બધાને ખબર છે કે ભાઈ ફેસ્ટિવલ સિઝન નજદીક છે, રક્ષાબંધન નજદીક છે, તો બધી બહેનોએ રાખડી લઈ લીધી હોય અત્યારે તો, અને કુરિયર બી થઈ ગઈ હોય, પણ મારે હજી લેવાની બાકી છે હજુ. તો આજે જો પોસિબલ થાય, વિશાલ પણ ફ્રી છે આજે, કારણ કે આજે સન્ડે છે, તો આજે હું ને વિશાલ બંને જાશું રાખડી લેવા સ્પેશિયલ, ને તમને બધાને પણ બતાવશું. હવે સિચ્યુએશન ટાઈમિંગ કઈ રીતનું છે એ ઉપર આપણે ડિપેન્ડ છે, કારણ કે આજ તો મોર્નિંગથી વરસાદનો આદર થઈ ગયો છે. હવે તમે જોઈ શકો છો વાદળ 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 બધી ચારે બાજુ, અને અહીંયા વરસાદ આવીને જતો પણ રહ્યો અત્યારે. એટલે આમ કહીએ તો સવારનો વરસાદ કન્ટિન્યુ ચાલુ જ છે. અને દી અને જીજુ પણ અત્યારે પહોંચી ગયા હશે સુરતની અંદર. અને ફાઇનલી હર વખતની જેમ હવે અમે ચારના ચાર. અને આજે જો કિંજલ દીદી, રૂહી, આરોહી બધા આવવાના છે કંઈક કામથી, તો પોસિબલ હશે તો આપણી ઘરે આવશે અને પાછું આપણું ઘર થોડા સમય માટે હર્યું ભર્યું થઈ જવાનું છે. તો ગઈકાલે તો સાંજે સાડા પાંચ વાગે આપણે બટેકા પૌવાનો નાસ્તો કરેલો, ત્યાર પછી કાંઈ જ નાસ્તો નથી થયો. તો ચાલો હવે નીચે જઈએ, નાસ્તો બનાવીએ, નાસ્તો કરીએ, વન બાય વન બધાને મળીએ અને તમને બધાને પણ મળાવતા જઈએ. વિશાલ બેસી ગયા છે અત્યારે. એક તો આજ સન્ડે છે, એમાં વિચાર્યું હતું કે આજે ફન ડે હશે, પણ આજે ફન ડે સાઈડમાં રહી ગયો.
હા
અને અત્યારમાં વિશાલ ઉઠ્યા એટલે આમ કહે છે કે એને આ હાથ જે ફ્રેક્ચર થઈ ગયો હતો એ એને થોડો થોડો દુખે છે, પેઇન થાય છે, કારણ કે રાત્રે ખ્યાલ ન રહ્યો હોય વિશાલ કે કઈ બાજુ સુવાઈ ગયું છે.
હા, એ અને કાલે મેં છે ને થોડોક વજન ઉપાડી લીધો હતો.
હમ આ બે હાથે જો કે ઉપાડ્યો તો
હા, પપ્પા હતા હેલ્પમાં, પણ મેં તોય લેતો હતો હાથે, એટલે થોડોક સ્પ્રે છાંટી દેતો તો સારું થઈ જાય.
થોડોક દુખે છે, સારું થઈ જાય.
અહીંયાથી જે ઓલી નસ હોય ને એ દુખે છે અંદર.
દી દુખે છે આખી. અને આમે તે પછી તમારું ઓલું સુવાની ટેવ છે કે એક હાથ ઉપર આટો ચડાવીને એમ આમ વિચિત્ર રીતે હાવ,
સુવામાં તો ખ્યાલ નથી હવે કઈ રીતે સુવાનું હોય, ઊંઘ આવી ગઈ હોય.
એટલે નકર દુખતું હોય તો વિશાલ રાત્રે રાત્રે દુખવા માંડે, પણ આ તો હવારમાં ઉઠ્યા પછી દુખું.
હા, થોડુંક સ્પ્રે લગાવી દઈએ ને આજે એટલે સારું રહે.
સ્પ્રે લગાવી દઈએ એટલે સારું રે.
હા,
અને ત્યાર પછી હજી તો નાસ્તો આજ વિશાલે મને બધાય કરતા મોડું કરાવ્યું છે.
બીજું તો ભૂખ લાગી છે હવે, નાસ્તો
આજ સન્ડે હતા તો ઉઠી આઠ વાગ્યાના ગયા છે, પણ નવ વાગ્યા લગી હજી કાંઈ કામ પત્યું નથી મારું એનું.
જે નાસ્તો બાકી છે.
તો નકર અત્યારે તમારે કચરા પોતા બધું થઈ ગયું વિશાલ.
કાલ તો શું ઉપવાસ હતો, ખાલી બટેટા પૌવા જ ખાધા હતા કાલે આપણે, એટલે અત્યારે ખાઈ લે.
હા હા,
શું છે અત્યારે?
હજી તમારા માટે ભાખરી નથી બનાવી, તમે ભાખરી નથી ખાતા એટલે.
પાછું બટેટા પૌવા જ છે ને અત્યારે?
બટેટા પૌવા છે, વેફર છે, પૂરી છે, ભાખરી ખાવીશ તો બનાવી દો.
ના ના,
અત્યારે તમારે બધાનો હાગમટે નાસ્તો થઈ ગયો છે, તમે એકલા બાકી જુઓ તો સજોડે નાસ્તો થઈ ગયો.
એવું છે. તમે બધા હારે સજોડે નાસ્તો કર્યો?
પપ્પા વેલા કરીને જતા રહ્યા, મેન મમ્મીએ ભાખરી ને એ ખાઈ લીધું અમારું, અને હવે તમે એક બાકી છો તો હાલો તમને ફટાફટ નાસ્તો આપી દે.
હમ.
પેલા હાથ ચોળી દઈએ એટલે થોડોક આરામ રહે, અને પછી તમે નાસ્તો કરો, હું મારું બાકીનું કામ પતાવું.
હા, કામ.
અને પપ્પા એમ કે નાસ્તો આજ પપ્પા માટે આખી થાળી આટલું ખૂટવાડી જવાનું છે એને.
ઓહો, એ
હે
સવાર બપોર સાંજ કે જમવાનું જ નથી.
Testing testing
testing testing અતિ પ્રિય કે પપ્પા ઓલું નો કે નાના છોકરાને તમે ગમે એ દો ત્યારે ગમે એટલી વસ્તુ મૂકો, ચોકલેટ હોય ને એટલે એ પેલું ઈ જ ઉપાડે.
ઘૂઘરો. હા,
ને અમારા પપ્પાને પેલું આમ ગળપણ એટલે આમ મને એટલા ભાવે છે ઘૂઘરા, બહુ મજા આવે ઘૂઘરા ખાવાની.
ઘૂઘરો સુખડી. હા હા,
વસ્તુ પણ બની છે એમાં હાઈ ક્લાસ,
ઘૂઘરા મને ભાવવા મળ્યા છે ભાઈ. તઈ
અરે એકદમ મસ્ત, તમે જોઈ શકો છો અત્યારે મારા મસ્ત મોંઘેરા મહેમાન માટે આખી પ્લેટ શણગારેલી છે
કાંઈ ઘટે નહીં એટલી.
હા,
જો એમાં ઘૂઘરા છે, શક્કરપારા છે, પછી સુખડ
વિથ ભાખરી તો હોય જ.
શક્કરપારા નથી એમાં,
વાલા ઘૂઘરા ઘૂઘરા છે, પછી આ પૂરું થઈ ગયું ને,
ઘૂઘરા શક્કરપારા પપ્પા આઉટ ઓફ સ્ટોક હો. હો
પૂરા થઈ ગયા.
પછી શીંગુ પાક છે,
સુખડી.
સુખડી છે, ઘારી પૂરી અને ફરસી પૂરી.
સુખડી છે અને ઘારી પૂરી છે અને ફરસી પૂરી.
હા
એટલે બધી આઈટમ હોમમેડ છે. મેન ઘણા બધા લોકો હજી મને કોમેન્ટ કરે છે કે શીંગ પાક ને સુખડીની બધું છે એ હોમમેડ છે, તો બધી જ વસ્તુ હોમમેડ ઘરની બનાવટ છે. અને તમે, હું તમને ચેલેન્જ આપું છું કે આ વસ્તુ તમે એકવાર ટેસ્ટ કરશો ને અને બહારની વસ્તુ તમે ટેસ્ટ કરજો, બેમાં હાથી ઘોડાના ફેર છે સ્વાદમાં પ્લસ ગળપણમાં.
હા,
એટલે ત્યાં જે ગળપણ હોય એનાથી લગભગ થર્ટી પર્સન્ટ ગળપણ જ અમે નાખીએ છીએ, બાકી સેવન્ટી પર્સન્ટ જેટલી બધી ડ્રાયફ્રૂટ ને એ બધું હોય છે. અને ઓલામાં ફિફ્ટી ફિફ્ટી ગળપણ હોય એકદમ, કે ભાઈ જો ફિફ્ટી પર્સન્ટ નહીં સેવન્ટી થર્ટી હોય એ લોકોમાં, તો કે સેવન્ટી પર્સન્ટ ગળપણ નાખી દે અને થર્ટી પર્સન્ટ બધી વસ્તુ નાખે.
તાર મમ્મી કહેતા જો ને ખાંડની ચાસણી વધારે રાખે ને તો એ કે વજન વધારે આવે, એવું હોય?
અરે પપ્પા હા એવું હોય પપ્પા, એ રિયાલિટી છે.
તો તો હું
શીંગ પાક હોય રેડી. હવે આ માંડવી પાક આપણો જોવો આવો કરકરવો છે અને ચોકલેટી કલરનો છે, કારણ કે આમાં ત્રીસ ટકા ખાંડ છે અને સિત્તેર ટકા શીંગ હોય. તો બહારની જે વસ્તુ છે એમાં સાઠ ટકા ખાંડ અને ચાલીસ ટકા શીંગ હોય, એવું હોય?
હું એમ તો ખાઈ જ લોકો અમે શું છે એનો એ માર્જિન હાટું હોય, લોકો જ ખાંડ વધારે નાખે, વજન
એ કે વજન વધારવા ખાંડ નાખે.
વજન વધે ખાંડથી?
વધારે. હા, તો વજન વધે જ ને, ખાંડ વજન જ વધે ને,
હમ
લે હા હા, હવે
જાજી ખાંડ નાખે વજન વધી જાય ને.
હમ
હવે તમને હું નોટિસ કરું.
સિંગનો ચૂરો હોય ને એ હળવો હોય
હા,
હા,
અને ખાંડ તો ભારે જ હોય, એટલે એનો માર્જિન હાટું વસ્તુ ટળી જાય.
ખાંડ ભારે હોય, સમજાઈ ગયો.
આ વસ્તુ એક વખત ખાઈ લે ને એટલે એ છે ને બીજે ક્યાંય ન ખાય લે, બે ક્યાંય બારી ખાય નહીં આ.
એ તો છે જ ને. એટલે ઘણા બધા લોકોએ, હા, ઘણા બધા લોકોએ માંડવી પાક મને ઓર્ડર કર્યો જ ને, બધા રિવ્યુ એટલા સરસ આવેલા છે વિશાલ.
એવી વસ્તુ આ સુખડી એવી છે.
એ તો મેં તમને દેખાડ્યા જ નથી હજી કે માંડવી પાક ને નાસ્તો ને બધાને બહુ ભાવે છે.
હા
અને હવે તો આની અસલી સિઝન શરૂ થઈ છે.
આ સુખડી ખાઈ જાય ને વિશાલ, એને પાછો ઓર્ડર કરવો પડશે ને કરવો પડશે ને કરવો પડશે, એની હું ગેરંટી આપી દઉં.
હા ઓહો, સુખડી
બોલ.
કારણ કે
ચાખી ને તમે? છે ને મસ્ત.
હા, એવી મેં ખાધી મમરા જેવી,
હા
કારણ કે વિશાલ મને પોતાને નથી ભાવતી સુખડી, પણ
કાંઈ ઘટે નહીં.
હા હા, એ સુખડી બહુ મસ્ત છે.
આ હોય છે ને એટલે મને ભાવે, એટલે એકાદું બટકું ખાવે એમ. એટલે એવું છે. તો જો મસ્ત પ્લેટ રેડી થઈ ગઈ છે.
આ વસ્તુ ખાય ને એ બે દસ જણાને કહે, કેટલા જણાને,
હા,
હા,
એટલે આપણી ગેરંટી.
ત્યાં તો ગરમા ગરમ બનતી હતી ને તે અમે એક સાલ્યું ખાઈ ગયા હતા.
અરે તે વિશાલ આખું ઝાલ્યું ના ફૂટી ગયું.
હા.
પણ નકર હું છે ને હુખડી ઠરી ગયા પછી મને ઓછી ભાવે.
ઓછી ભાવે બધાને એમ છે, ઓછી નો આવે
આમ ખાવ ખરો, આમ ભાવે, મજા આવે, પણ આવો ટેસ્ટ ન આવે.
હમ.
પછી ક્યાં વાત રહી. એટલે હું તો સો ટકા કહું કે આ વસ્તુ જે હુખડી ખાય ને એ દસ જણાને કહે, એટલે
એટલે જ ને.
હા,
દસ ને ઓર્ડર કહે કે ઓર્ડર દેજો આ હુખડી ખાવા. બોલ, એવી વસ્તુ વસ્તુ છે.
સાચી વાત છે, પણ વસ્તુ જેવી છે.
એટલે જો મસ્ત कंप्लीटली થઈ गई है। और अभी बन रही है आज संडे के दिन हमारे घर में उड़द की दाल। और उड़द की दाल के साथ साथ यहाँ पे बाहर आपको आवाज़ें सुनाई दे रही होगी क्योंकि ऑब्वियसली श्रावण महीना शुरू हो गया है, तो दोपहर की आरती भोलेनाथ को अभी होती है। तो अभी हमारे पास ही में मंदिर है, देखिए અત્યારે મમ્મી જાય છે મંદિરે, જો દેખાય આરતીના સમયે, કારણ કે નજદીક જ છે, પાછળની શેરીમાં જ. અડદની દાળ સાથે સાથે આપણે કરવાના છે આપણા મસ્ત કાઠિયાવાડી મરચા. અને અડદની દાળે આપણી બફાઈ ગઈ છે. મરચા પહેલા એમાં એવું હતું, મારે ને પપ્પા માટે મરચા તળાતા અને વિશાલ મરચા ખાતા નહીં, પણ હવે વિશાલને ખબર નહીં શું ભાવે છે, તે મસ્ત મેથિયા મરચાં આની ઉપર જસ્ટ નોર્મલી મીઠું અને મેથીનો ભૂકો છીડકી દેવાનો, એટલે એકદમ ટેસ્ટમાં બેસ્ટ મરચાં થાય છે રેડી આપણા. કારણ કે અહીંયા દાળ અલગ બને છે અને મારા પિયરે દાળ અલગ બને છે અડદની, કે ત્યાં અમે નોર્મલી બધો મસાલો કરી નાખીએ અને અહીંયા વઘાર કરીને દાળ થાય છે. તો તમને હું સ્ટેપ બાય સ્ટેપ એ પણ બતાવું હમણાં, અને પછી બધા લોકો મને કોમેન્ટ કરજો કે કોણ કોણ લોકો પેલી રીતે દાળ બનાવે છે અને કોણ કોણ લોકો વઘાર કરીને દાળ બનાવે છે. તો ચાલો સૌથી પહેલાં મરચાં ફ્રાય કરી લઈએ, ત્યાર પછી દાળ વઘાર. શું કરવાનું છે કે હવે એ અડદની દાળ છે એની અંદર આપણે બધો જ રેગ્યુલર મસાલો, મીઠું, ધાણા જીરું, હળદર ને મરચું એ તો એડ કરી જ દેવાનું છે, પણ સાથે સાથે અહીંયા વઘાર કરવાનો છે ટમેટા અને મરચાંનો. તો એનો જનરલી આપણે બધા જ રેગ્યુલર મસાલા નાખીને વઘાર કરીને એને આની અંદર એડ કરી દેવાનું છે અને પછી આપણે દાળને ઉકાળવાની છે.
એ છે ગાંડી, ભૂખ લાગી છે હવે તો.
વિશાલને બીવરાવીએ. અરે મસ્ત જો દાળ ઉકળે છે.
અમે બધા શેરીમાં રાઉન્ડ મારવા ગયા હતા.
લે મંદિરે ગયા તા, આરતી છે ને
અહીં મંદિરે ગયા હતા અમે.
મંદિરે ગયા હતા, અમે બહાર ઉભા હતા તો હું બહાર ઉભો હતો.
બપોર આરતી થાય ને. ઠીક, મેં કીધું આવ્યા કેમ નહીં હોતા, ક્યારની વાટ જો ભોગ કરવા હાટું.
ઓલા માસી હતા ને આવડા મંજુ માસી ઊભા હતા.
હા, પપ્પા આવી ગયા, બીવરાઈ મને.
ઠીક, સારું હાલો, પપ્પા આવી ગયા.
અહીંયા દેવી અડી ઊભી રહી,
નો ફેલ છે હવે.
તું રોજ બીવડે છે, તું
બીવરાવે.
રોજ ફેર ચડે છે.
હું રોજ પીવડાવું.
ઉતારી આવે થઈ જાય.
ધ્રુજારી ચડી છે. હારું હાલો હવે.
અડદની દાળ બની ગઈ હવે,
હા, અને રોટલા તૈયાર થઈ ગયા, તમારી જ રાહ હતી.
ચોળીને ખાઈ લે.
ફાઇનલી વિશાલ રેડી થઈ ગયા છે. ક્યાં બહાર?
ટેરેસ ઉપર જવું છે, જો કેટલું મસ્ત વાતાવરણ થઈ ગયું અત્યારે.
વેધર બહુ સરસ છે. હું વાહે રહી ગઈ. એવો દગો કરે જ ને આ મારી યારે.
એને પાયલ બહુ મસ્ત વાતાવરણ.
મારી તો આંખ જ નથી ઊંચી થતી.
તે ઓલું ચોમાસામાં કેટલું જોરદાર છે વાતાવરણ, લીલું છમ થઈ ગયું.
વાતાવરણ તો જોરદાર છે. મારી નીંદર પૂરી નથી થઈ. આ અડધી અડધી નીંદર ઉઠાડી દીધી છે હજી તો મને.
કાંઈ નહીં, સાડા ત્રણ થયા એટલે પછી ઉઠાડી તને.
એમાં એવું હતું કે વાતાવરણ બહુ સરસ હતું એટલે વિશાલ કે હાલ ને હાલ ઉપર અગાસી ઉપર આટો મારવા.
પાછળ જો બધું તો કેટલું મસ્ત થઈ ગયું વાદળા છે.
એમની પોતે નીંદર કરી લીધી છે એને.
મેં ક્યારે ઊંઘ કરી?
આમ હુઈ ગયા હતા અને હું મારું કામ કરતી હતી. નહીં ને મારે લાંબુ થવાનો ટાઈમ થયો તો પોતે ઉઠી ગયા. એટલે પછી મને ઉઠાડ્યા ભેગી કે હાલ હાલ. ત્યાં જો મસ્ત વેધર છે એકદમ વિશાલ.
હા
હવે લીલોતરી આપણે કંઈક જંગલ બાજુ જતા હોય ને એવું થઈ ગયું સમજો.
તઈ
નકર ત્યાં થોડા ટાઈમ પહેલા છોકરાઓ ક્રિકેટ રમતા, તો હાવ મેદાન હતો, ઉજ્જડ મેદાન, અને અહીંયા ક્રિકેટ રમતા.
હા, અહીંયા મેદાન હતું. હા
અને અત્યારે તમે જોઈ શકો છો જામફળી એટલી મસ્ત મોટી થઈ ગઈ અહીંયા. અને વિશાલ અત્યારે તો જો મસ્ત વેધર ઠંડુ ઠંડુ થઈ ગયું છે અને અમારા મોંઘેરા મહેમાનો એટલી રાહ જોવડાવી, એટલી રાહ જોવડાવી, તો હું અઢી વાગે અઢી વાગે પછી હુતી રહી રહીને મેં કીધું હવે નહીં આવે આ લોકો.
હા, તો શું બપોરનો રાહ જોઉં છું હું તો. હું તો બેનને ફોન કર્યો, મેં તો ક્યાં છો અમે તમે હવે, મેં તો આવો.
શું કીધું પછી તે ફોન કર્યો?
એ કે આ પાણકીના કપડાં લઈ છે, તો એ કે ગોતવા પડે ને કે.
ઓહો હજી તે ક્યારના હું ને મમ્મી બે રાહ જોતા હતા. મેં કીધું આ હવે નહીં આવે, મેં કીધું હવે હુઈ જઈએ આપણે.
તો એ ફોન ઉઠી ગયા હોત તોય હજી ન આવ્યા.
હું એને ઉઠી હોત ગયા તો જ નથી આવ્યા.
હમણાં ફોન કરશું પાછો. એ બધી જો ખાબોચિયા ભર્યા છે પાણી પાણી.
આજે બધું પાણી પાણી થઈ ગયું વિશાલ. તો
અત્યારે સુકાય નહીં, વરસાદ આવો હોય ને એટલે, તડકો ન હોય ને એટલે, તડકો હોય તો સુકાય.
શું કાંઈ એ તો એને હાથે હાથે પછી આજ હમણાં બે ત્રણ દિવસ નહીં તડકો નીકળે વિશાલ. આ શ્રાવણ મહિનો શરૂ થયો, કાલ શ્રાવણ મહિનાનો પેલો સોમવાર છે.
હા તઈ
એ ચાર સોમવાર અને કંઈક એવું યોગ છે કે ચુમ્માલીસ વર્ષે આ છે એવું નાની કહેતા હતા.
હા હા
જસ્ટ આમ આમ જનરલી સાંભળ્યું છે મેં કે ચુમ્માલીસ વર્ષે આ મોટા મોટું શ્રાવણ મહિનો કે એવું કંઈક છે.
ઓકે હા હા. અત્યારે પક્ષીઓના બધાને ચકલાને મજા આવી ગઈ છે.
મજા વિશાલ, ઠંડુ વાતાવરણ ને તો ઓટોમેટિક બધાને મજા આવે.
તઈ આમાં બહુ મજા આવે.
આપણને અત્યારે મજા ન આવે.
હા જો કબૂતર કેવા ઉડે છે.
અને બધા ફેમિલી કહેતા હતા કે તમે ઝૂલો નાખી દ્યો, તો મને તો ઓર મજા આવે.
પણ રોજ સવારે અહીંયા આવવામાં તકલીફ પડે ને જ્યારે હિચકવું ત્યારે
હા, અત્યારે જો મારે એટલું ચડવું હતું ને તોય મને કંટાળો આવતો હતો એવું છે.
તો કોઈ ટેરેસ ઉપર બહુ ઓછા આવે.
પછી જો સાંજેકના મસ્ત આટો મારવા જાશું, પેલા કામ વામ પતાવી લઈએ.
હા હા, ક્યાં આટો મારવો છે તમારે?
તમે લઈ જાઓ ત્યાં.
તું કે ન્યા છે કઈ બીજું નવું આયા?
હું તો ક્યાં કહું,
તો મારે ઉપર ઢોળી દે દર વખતે.
જોઈએ ક્યાંક જાહું.
હા બેનને ફોન કરી હવે.
સારું હાલો હવે દીદીને એને ફોન કરીએ, એની હારે બેસીએ, એને કરો કે ક્યારે નીકળવાના છે, ક્યારે આવવાના છે.
હા ઓકે
રેડી? ચાલ
સારું ચાલો.
ટાઈમ તમે જોજો, રાઈટ એક્ઝેક્ટ ચાર. અચ્છા બંધ છે.
રે ભોગળ તો ખોલ.
ઓહો, જય સ્વામિનારાયણ,
આવો આવો,
જય
જય સ્વામિનારાયણ, કેમ છો?
બહુ વાટ જો રહી.
બસ સારું.
પૂરી તો
આ તો માથું દુખે.
રૂહી આરોહી નો આવ્યા?
માથું ચડ્યું છે. આવ્યા છે ને બે.
એ હંતાઈ ગઈ છે.
આવો આવો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
એમ નહીં, એક વાગે અમે રહી રહીને જીજુ અઢી વાગે હુતા,
એ જૂની
ફોન તો બે વાર આવ્યા, વિશાલે ફોન આવ્યો.
ચાર વાગી જાય.
એ
હા, ચાર વાગી ગયા.
ચાર વાગે મેં કીધું હવે નહીં આવે કીધું,
અમે કિંજલ સુતા હતા ને તઈ મને ભણકારા વાગતા, અમે તો હમણાં આવ્યો હમણાં આવ્યો, અને કેટલી વાર
તો ગાડી આવે ને એટલે
ગાડી આવે ને એટલે ઊંઘ નો આવે,
જાગ્યો.
ઊંઘ નો
વાટ હોય.
હા
આવે. મમ્મી તો મને એમ છે રહી રહીને હુતા છે સાડા ત્રણ વાગે,
એ
મેં કીધું હું ઉઠાડતો
જ્યાં સુધી વાટ જોતા હતા
આમ જો ઓલી મળે જો બે અંદર બાર મળવા ગયા છે.
પછી છેલ્લે એને ભોગળિયો માર્યો કે હવે નહીં આવે. મમ્મીને ખબર જ નથી.
ઉતાસ મમ્મી.
મમ્મી આરામમાં છે.
હા ચાલો
ચલો મસ્ત, હવે અમારું હોલ ફેમિલી પાછું કમ્પ્લીટ થયું છે.
બેસીએ.
થોડી વાર હવે ઘડી વાર બેસી બેસી મસ્ત વાતચીત કરીએ.
હા
આજનો સન્ડે ફાઇનલી ફંડે હવે થશે.
હા,
મેઇન તો કે જે આપણી મમરી અને જે આપણી ફરફર એટલે કે જે આપણી વેફર અત્યારે અવેલેબલ નહોતી, પણ સૂરજ દાદાના આશીર્વાદથી તડકા બે ત્રણ દિવસ પડ્યા ને આપણા બધા જ ઓર્ડર રેડી થઈ ગયા છે. પણ હજી થોડા ઘણા વેફર રિલેટેડ ઓર્ડર બાકી રહી જશે, કારણ કે વચ્ચે પાછા બે ત્રણ દિવસથી વરસાદ પડે છે. એટલે મસ્ત આપણી વેફર અને આપણી મમરીના પેકેજિંગ પણ આપણે મસ્ત રેડી કરી દીધા છે. ફાઇનલી તમે જોઈ શકો છો કે મમ્મીના હાથનો સ્પેશિયલ ખજૂર પાક બનીને રેડી થઈ ગયો છે વિથ ડ્રાય ફ્રૂટ. અને ત્યાર પછી માવો એડ કરશું આપણે એની અંદર.
માવો
અને આ ખજૂર પાક તમે શ્રાવણ મહિનામાં ફરાળમાં બધી જ રીતે ખાઈ શકશો.
મજા આવે છે?
એટલે આંખો બંધ થવા માંડી એમ કરીને વિશાલ હાચે ગલી ગલી થાય હો,
હા જો
એટલે મજા આવે.
તને રૂહી
એ એક્સપિરિયન્સ તમારી ઉપર કરવા જઈએ તો તમને કેવું ફીલ થાય છે? સમજો, તમને ગલી ગલી થાય છે?
બહુ થાય છે, બધાને થાય કા રૂહી? ચીપિયા વાળી નાખ્યા બધા. ચલો ભેળ ખાઈ લે હવે અત્યારે.
હમ કારણ કે બધા ભૂખા થયા છે અને બે ભાણકીઓ ભૂખી થઈ છે,
હા, બેનને તો માથું દુખે છે એટલે લગભગ એ નહીં ઉઠે.
એ નહીં ઉઠે. આપણે મસ્ત ખાઈ લઈએ ભેળ, કારણ કે હવે વિશાલ ચેવડા હો ગયા હે હમારા અભી ખતમ.
હા હા,
જો પિછલે સન્ડે બનાયા થા તો દીદી અને જીજુને એટલો ગયો હતો તો એને સુરત ભરી દીધો મસ્ત.
પૂરો થઈ ગયો. હા,
તો હવે થોડો જે બચ્યો હતો એની આપણે ભેળ કરી નાખી.
આમાં સેવ કેમ નો નાખી પાયલ? કાલે સેવ લાવ્યા હતા.
ના, સેવ નથી નાખવી, કારણ કે હું બહુ બધું નાખેલું છે, પૌવા છે, શિંગદાણા છે, મમરા.
મને સેવ વાળો જ ભાવે.
નહીં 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 નહીં, અલે આમ જો વેફર રહી.
મારામાં સેવ નાખીએ તો બીજું શું? સારું ચલો ખાઈ લે આપણે.
સારું ચલો, મસ્ત ભેળ ખાઈ લે, નકર હમણાં હવાઈ જાય.
હા હા, આમે અવાજ આવે છે ઘૂઘરીનો.
ભાગી ગઈ જો, જો અહીંયાથી વહી ગઈ. નહીં દિવાલ છે એની. હાલો હું ગાઈડન્સ આપું તમને. આઈ રહી જો, આરોહી રહી, આરોહી જો રહી,
તારે ભાગવાનું છે, તારે ભાગવાનું.
જો આરોહી અહીંયા રહી પગથિયે. હા હા,
ઘૂઘરીનો અવાજ આવે.
ક્યાં ગઈ? એ આરું હંતાઈ ગઈ જો. આરોહી ગેમ જીતી જવાની છે અમારે, કોઈ જીતે કે ન જીતે. વાહ આરુ વાહ.
કાંઈ યાર ભાઈ, હેઠે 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 રમવાનું બધાને, ઉપર નહીં.
આરોહી વિશાલ ને પકડી ન શકતા આરોહીને.
આરો એ હાથમાં નથી આવતું. એ રહી છે ને.
એ ગઈ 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 રહી ગઈ. तो यहाँ पे भाई बहुत मजा आ रहा है. હે વિશાલ, તમે રમતા નાના હતા તે આંધળો પટ્ટો?
હે બહુ રમ્યો હું તો.
નાના હતા તે આંધળો પટ્ટો રમતા?
હું તો છે ને ઓલું બિલાડી બિલાડી ખબર હે આપણે એ દા દેવાનો દિવાલે અને હા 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 અહીંયા તો આમ કરવાનું, આમ આમ કરીને આમ કરવાનું.
હા, દિવાલે ટેકો લઈને આમ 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 રમતા. એ હા, ઈ જ થપ્પો દા.
થપોદા નહીં, આ એટલામાં ને એટલામાં જ રમવાનું. થપોદા તો હંતાઈ જાય આગળ.
હા,
ઓલું તો અહીંયા આમ કરીને પછી ઓલા એમાં આગળ આવે, ચોટ ચોટ થઈ જાય.
એ હા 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 હા.
પછી મારે આમ જવાનું, દાંત કઢાવવાના, હાલી જાય એટલે પછી એને દા દેવાનું એવું.
કોકોલા વાળી ગેમ રમું.
હે દીકુ,
કોકોલા એટલે જે આ કોકોલા વાળી ઓલી ઢીંગલી આવે ને, ત્યાં આગળ તો સ્ટોપ રહી જાય છે.
કોકોલા એ શું?
હું દાંત કઢાય છે, દાંત કાઢીને હલી ગયા.
ઈ જ ઈ જ ઈ જ એવું છે.
હા બસ એ જ. હા એ
કોકોલા કો.
તો હવે હાલો ઘડીક વાર, જો પાંચ વાગી ગયા છે, થોડી વાર બેસીએ બધા સાથે, મસ્ત એન્જોય થઈ ગયો. વિશાલ આવું હોય તો મજા આવે.
હેને હવે આ બેન મજા આવી ગઈ.
અરે ઈ તો એ બિચારી ઠેઠ વાહે થઈ ગઈ હતી. હારું હારું ગેમ મને પકડી લે
હારો એ હંતાઈ ગઈ.
ચલો ફરીથી મામા દાદે.
એવું છે.
ફરીથી હાલો હવે તું દાદી હાલ.
હાલો હવે હવે રૂહી દાદે હે. તો બે મામા ભાણકી રમે છે અત્યારે તો.
આમ નો જાવ ટાંકામાં કે.
ઊંચું જો તો થોડુંક દેખાય.
થોડુંક મોટું ઊંચું કે તો દેખાય. જોશો કેમ તો યાર? જોશો કેમ? જોશો જતી રહી
એટલે કીધું ઊંચું જો તો થોડુંક દેખાય.
ઓય.
હારું હાલો વિશાલ, ઘડીક બેસી આવે મસ્ત.
મામા નો ના.
બહુ ઊંડી છે.
કેટલું ઊંડું છે વિશાલ?
બહુ.
થ્રીડી છે હો આખું,
હા, ગમે એટલું ઝૂમ કરો એટલું ઝૂમ થાય છે.
એટલું ઝૂમ થાય, એકદમ થ્રીડી છે. આ છે ગુણાતીતાનંદ સ્વામીની પ્રસાદીની કુઈ.
કોઈ.
આપણે મમ્મીને પૂછશું કે ગુણાતીતાનંદ સ્વામીની પ્રસાદીની કુઈનું રહસ્ય જણાવો.
હા, અસલ એવું લાગે કે હા,
અસલ એવું જ છે. અને
દાદા ખાચરનો દરબાર ગઢ જો છે ને, અસલ દરબારગઢ હોય એવું ઢોલિયા ઉપર ઢોલિયો છે.
હા, ઓહો, આમ જો તો ખરી, બહુ મસ્ત હો બાકી.
પહેલા આપણે કાલે ઢોલિયાની વાત કરતા હતા ને, એ જ ઢોલિયો છે.
હા,
જો આ દાદા ખાચરનો દરબારગઢ છે.
વાવ.
ઢોલિયાની કાલે વાત કરતો હતો ને, એ ઢોલિયો છે ને ભાઈ.
હા, ઈ જો આ એરિયો ઢોલિયા બેઠા છે ઈ. પટારો જો વિશાલ.
હા, બધું આ જો રજવાડી આમાં છે ને દહીં છાશ બનાવે, છાશ ને વલોવે.
હા,
અને ઓલી અનાજની કોઠી છે,
કોઠી
ઘંટલો ને બધું.
બહુ મસ્ત છે બધું. મને તો વસ્ત્ર એટલા સરસ ગમ્યા, આમ જોત ખરી વિશાલ.
રાધા કૃષ્ણ છે ને જોડી એક નંબર.
બહુ મસ્ત હો. અને વિશાલ, આ અક્ષરધામના દર્શન.
હા, જો છેક સુધી દેખાય જો.
હા, તો ફાઇનલી ઘરેથી આવ્યા આપણે સ્પેશિયલ હિંડોળાના દર્શન કરવા માટે. તમને બધાને દર્શન કરાવ્યા, કારણ કે પપ્પા બહુ વખાણ કરતા હતા કે તું ને વિશાલ જાજો જાજો, પણ ખરેખર એટલા સરસ અને બહુ મસ્ત એમ.
બહુ મજા આવી કા, બહુ મસ્ત બનાવ્યું હતું,
અને જે ઓલી કુઈ છે એનું રહસ્ય આપણે મમ્મીને જઈને પૂછશું.
બહુ ઊંડી હતી.
અરે બહુ ઊંડી હતી, એટલે મમ્મી એનું રહસ્ય કહેશે આપણને.
હા, અક્ષરધામ બહુ મસ્ત હતું, દાદા ખાચરનો દરબારગઢ.
અરે બહુ મસ્ત દાદા ખાચર દરબારગઢ ના મજા જ આવી જાય, આપણે બહાર નીકળવાનું મન જ ન થાય.
હા,
વિશાલ કે હાલો હવે
તઈ <laughs> જોઈએ જ રાખીએ એવું હતું બધું.
જોઈ જ રાખીએ. તો તમે બધા કહેજો કે તમને હિંડોળા દર્શન કેવા લાગ્યા.
સારું ચલો.
કેટલા પૂછ્યું પાયલ રસોઈનું?
અરે હું તો એકલી એકલી બોલું છું. મેં વિશાલને કહું, મેં કહ્યું વિશાલ તમે ઓલા પણ એક્ઝિબિશનમાં જતા નહોતા વડોદરા રાત્રે ત્રણ વાગે, ત્યારે મેં કીધું વિશાલ મને રાત્રે એમ કહેતા હતા કે નકરી સવારમાં પાયલ ચા ભાખરી બનાવે તો મને ભાખરી ગળે ન ઉતરે, કારણ કે જો ઓછું મોણ નાખીને બનાવે તો લબર જેવી થાય, તો નો ભાવે સવાર સવારમાં.
હમ હા, નો ભાવે સવાર સવારમાં.
તો ત્યારે મેં વિશાલને જેવું આમ ક્રિસ્પી ભાખરી બનાવી દીધી હતી ને કડકડી, સેમ અત્યારે એવી મસ્ત ભાખરી બની છે, એકદમ કડકડી હો.
હમ તો સારું. હમ
એટલે મેં કીધું આજ નકરી એમાં એવું છે કે કોઈને નથી જો શાક ખાવું, નથી કંઈ બીજું ખાવું, એટલે આમ પેટ ફૂલ છે ને આમ કાંક ખાવું પડે એમ છે, કારણ કે હમણાં બહુ નાસ્તો કર્યો, ઘૂઘરા ને સુખડી ને પૂરી ને બધું હમણાં છ વાગે જ કર્યો, મને નથી લાગી.
પૂરી ને ઘૂઘરા ને સુખડી ને બધું. મને બહુ ભૂખ જ નથી લાગી, અડધી ભાખરી જ ખાવી છે.
એટલે મારી વિશાલ હાટું અડધી અડધી, મમ્મી પપ્પાને આખી આખી.
ઓકે.
એટલે પપ્પાને મારી જેવું છે કે એને કડકડી જ ભાવે એમ, ઓલી ઢીલી લબ્બર નકરી ચા ભાખરી હોય શાક હોય ને તો તો ભાવે.
હા,
વળી શાકમાં બ્રેક છે, શાક તો લે, શાકે એટલું મોંઘવારી એટલી છે.
આજે શાકમાં બ્રેક છે કા? શાક તો બધું લઈ આવ્યા અત્યારે થોડું ઘણું. હા, બાકી ચાર પાંચ દિવસ પછી જ આવી જશે વાડીએથી.
વાડીએથી આવવા મળશે ને એટલે ચાર પાંચ દી પૂરતું જ લીધું છે.
હા હા,
એક દી મગનું કરશું, ગુવાર દૂધી
આ રહ્યો ગુવાર બી આયા જો.
મસ્ત બધું લઈ આવ્યા છે.
હમ
અને અત્યારે જો સ્પેશિયલ ચા આપણી બની ગઈ છે આપણા ત્રણેયની, અને ભગવાનને દૂધ ભાખરી ધરી લે મસ્ત ઘીમાં લથપથ અને ગરમ.
હા, અને ઓલું મમ્મી પપ્પાને ક્યારે પૂછશું આપણે ગુણાતીતાનંદ સ્વામીને ઓલી કોઈ હતી?
બસ જો હમણાં જમી લઈએ ને એટલે પપ્પા આવે ને પછી પૂછીએ, મને યાદ જ છે.
હા, ઓકે ઓકે.
એટલે મેં કીધું પેલા રસોઈનો ટાઈમ થઈ ગયો હતો અને પપ્પા એના ફ્રેન્ડ સર્કલ ભેગા બહાર હોય, એટલે મેં કીધું પેલા છે ને અત્યારે પેલા રસોઈ પાણી કરી.
હા હા, વાહ મસ્ત. ગીર ગાયનું ઘી છે, ખબર છે કે નહીં તને? હું લાવ્યો તો હમણાં.
કણીદાર તેમાં કઈ ઘટે એટલે છે ને બધાને મોકલીએ છીએ.
હા, આપણે બધાને મોકલીએ છીએ ને, એ જ ઘી છે.
તો હાલો, મારે તો ભાખરી જોઈને આમ પાણી આવે છે, મને નથી લાગતું અડધી અડધી થઈ રહે હવે,
થઈ રહેશે, મારે તો ખાવું જ નથી બને ને તો ત્યાં સુધી.
કારણ કે બહુ મસ્ત અને ક્રિસ્પી છે.
હા, હું આઈસ્ક્રીમ ખાઈ લઈશ.
હા હા, અને એમાં અમારે બેન જોવાનું છે છાવા મૂવી, થોડું અધૂરું જોવા જેવું છે, કારણ કે એમણે જોયું છે, મેં નથી જોયું.
છાવા ન જોયું તો એકવાર જોવા જેવું છે મૂવી. હા,
એટલે હું ને વિશાલ જલ્દી જમીન ફ્રી થઈને પછી જોઈએ.
એમાં થયું કેવું, તો વિરાલીબેન અહીંયા અમરેલી હતા, આકાશ જીજુ સુરત હતા.
હા હા હમ હમ હા
એક મહિના પહેલાની વાત છે. તું તારી ઘરે મળવા ગઈ હતી ત્યારે દર્શક જીજુ અમરેલી આવ્યા હતા, તો એ કે હાલો મૂવી જોવા જાય, તો અમે ત્રણેય જઈ આવ્યા સિંગલ સિંગલ.
હા, તો કિંજલ દીદી નહોતા?
એ નહોતા.
અમે ત્રણેયને બાકાત કરીને પોતે ત્રણ જઈ આવ્યા હે ને.
હા, બહુ મસ્ત મૂવી છે.
તો મેં હાફ જોયું છે, હાફ તો મને બહુ ઇન્ટરેસ્ટિંગ લાગ્યું છે, તો હજી હાફ પાર્ટ થોડો બાકી છે, એ જોઈએ. તો ચાલો ફટાફટ ભગવાનને ધરી દ્યો, પછી મસ્ત આપણું અથાણું, ચા દૂધ અને ભાખરી.
હા, ભાખરી અને ચા દૂધ.
સારું ચાલો, તમે ભગવાનને ધરો તો બીજી ભાખરી છે એ કરી નાખીએ.
ઓકે.